અબડાસા તાલુકાના જખૌ ગ્રામ્ય પંચાયત દ્વારા આયોજિત પોસ્ટ માસ્ટર યુનુસભાઈ તુર્કનો વિદાય સમારંભ યોજાયો હતો. ઓફિસના સ્ટાફ મિત્રો દ્વારા યુનુસભાઈને સન્માનિત કરવામાં આવ્યા હતા. અબડાસા તાલુકાના જખૌ ગ્રામ્ય પંચાયત દ્વારા આયોજિત પોસ્ટ માસ્ટર શ્રી યુનુસભાઈ તુર્કનો વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો, જેમાં વિદાય સમારંભમાં યુનુસભાઈને સન્માનિત કરવામાં આવ્યા હતા અને ગામના લોકોએ તેમની કામગીરીને બિરદાવી હતી. જેમાં જખૌ ગામના સરપંચ પ્રતિનિધિ અલીભાઈ કોરેજા તથા ગ્રામ્ય પંચાયતના સભ્યો તથા ગામના આગેવાનો હીરાલાલભાઈ અબોટી શાહ, અશોકભાઈ, ડોક્ટર જગદીશભાઈ તથા મામદભાઈ વાઘેર, અર્જનજી અબડા, સિદ્દીકીભાઈ ગજણ, ભાવિનભાઈ અંબોટી, અયુબભાઈ લુહાર, અસલમભાઈ લુહાર, મુબારક કેર જવાબદારી સંભાળી હતી અને આ પોસ્ટ સ્ટાફ તથા ગામના તમામ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
પોસ્ટ માસ્ટર શ્રી યુનુસભાઈ આજે 3 વર્ષની સારામાં સારી જખૌને સેવા પૂરી પાડી આજે વિદાયમાન લઈ રહ્યા છે. ખરેખર એમની કામગીરી આજે ખબર પડી કે જખૌમાં એમની કેટલી ચાહના છે. ખરેખર જખૌને આ બીજા પોસ્ટ માસ્ટર પડ્યા છે, મળ્યા છે. ખરેખર આનાથી પહેલાં સૈયદભાઈ કરીને આવેલા હતા, એની પણ એવી જ કામગીરી હતી. એને પણ આપણને ભૂલવું ન જોઈએ, પરંતુ આમની તો બહુ જ શ્રેષ્ઠ કામગીરી છે અને ગામને એની ખોટ લાગશે જ. ગામ એમને જિંદગીભર યાદ રાખશે જ.